સુરતની અઠવા શ્રી બીડી મહેતા મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યુટમાં સફળ સિઝેરિયન અને હૃદયની સર્જરીને પાર પાડવામાં આવી હતી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે અઠ્યાવીસ વર્ષની આઠ મહિનાના ગર્ભ સાથેની મહિલાને તીવ્ર છાતીમાં દુખાવો પડતા અન્ય હોસ્પિટલમાંથી તેણીને ચાલુ સારવારમાં બીડી મહેતા મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યુટમાં ખસેડા હતા ડોક્ટરની ટીમે માતા અને બાળક બંનેનો જીવ બચાવવા માટે તત્કાળ નિર્ણય લઈ નિષ્ણાંતોની ટીમ તૈયાર થઈ ગઈ હતી દઈ રોગ સર્જન ડોક્ટર જગદીશ માંગેની આગેવાની હેઠળની ટીમ સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર પ્રફુલ દોશી બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર જીતેશ રાઠોડ તથા એનેસ્થેસિયા નિષ્ણાંત ડોક્ટર કેતન પટેલ અને ડોક્ટર મેહુલ દેસાઈ જેવા નિષ્ણાંત ડોક્ટર્સનો સહિયારો અભિગમ અપનાવાયો હતો દર્દીને સાંજે સાત કલાકે ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા હતા

કાર્યરત છું અને અમે મહાવીરમાં દર વર્ષે લગભગ અગિયારસોથી બારસો ઓપન હાર્ટ સર્જરી કરીએ છીએ વિચ ઇઝ ધ વન ઓફ ધ લાર્જેસ્ટ નંબર ઇન ગુજરાત અમે હોસ્પિટલમાં ઘણું થોડું ચેરિટેબલ કામ પણ કરીએ છીએ અમે નાના બાળકોના ઓપરેશનમાં આ કાર્ડમાં કરીએ છીએ લગભગ વર્ષના બસોથી અઢીસો નાના બાળકોના ઓપરેશન ઇન્ક્લુડિંગ થ્રી મંથ ફોર મંથ ઓલ્ડ ન્યુનેટલ બેબીઝ જે મોટાભાગના બાળકો ટ્રાયબલ એરિયામાંથી આવે છે અને એ સારી રીતે બધા હેપીલી જાય છે એમની પાસેથી કોઈ ચાર્જ લેવામાં નથી આવતો બધું જ એ આઈસીયુમાં પણ જો પેશન્ટ એક મહિનો પણ રહે તો એ પણ કાર્ડની અંદર કવર કરીને અમે બધા બાળકોને મોકલીએ છીએ સર આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ શું આજે જે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી એક યુનિક રેર ઓફ ધ રેર કાર્ડિક સર્જરીનું ઓપરેશન હતું જેમાં એક પ્રેગનન્ટ લેડી જેનો આઠ સાડા સાત આઠ મહિનાનું પ્રેગનન્સી હતી અને એને એક લીથલ કોમ્પ્લિકેશન હાર્ટનું થયેલું પર્ટિક્યુલરલી એઓટાની નસ ફાટી ગયેલી જેને એવોટિક ડિસ્ટ્રક્શન કહેવાય તો અમારે એ ડિસિઝન લેવું હતું કે અમે બાળક બચાવીએ કે માં બચાવીએ પણ અલ્ટિમેટલી અમે બાળક અને એની મમ્મી બંનેને બચાવવામાં એટલીસ્ટ કામયાબ થયા છીએ એના માટે ટીમ વર્ક વોઝ વેરી ઇમ્પોર્ટન્ટ અમારી જોડે સિનિયર ગાયનેકોલોજીસ્ટ હતા બાળકોના સ્પેશિયાલિસ્ટ હતા અને અમારી કાર્ડિક સર્જરીની આખી ટીમ હતી કેટલા કલાક સર ઓપરેશન સાડા સાત કલાક ઓપરેશન ચાલેલું કેટલા ડોક્ટરોની ટીમ હતી લગભગ દસ ઓકે